रोटी खाओ, वरना मेरी गोली तो है ही।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડાક સમય પહેલા કચ્છના ભુજ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે જાહેર સભાને સંબોધન કરતા કહ્યું હતું કે જે કોઈ પણ ભારત પર ખરાબ નજર નાખશે તેને કોઈ પણ કિંમતે છોડવામાં નહીં આવે. સુખેથી જીવો, શાંતિથી રોટી ખાઓ, નહીં તો મારી ગોળી તો છે જ. પીએમ મોદીના આ નિવેદન પર પાકિસ્તાનની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે પીએમ મોદીએ જે રીતે હિંસા વિશે વાત કરી, એક ન્યુક્લિયર પાવરવાળા દેશના નેતાને શોભતું નથી. તો આવો જાણીએ પાકિસ્તાને શું કહ્યું છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતની મુલાકાતે છે. ગઈકાલે તેમણે કચ્છની મુલાકાત લીધી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે શાંતિથી રોટલી ખાઓ, નહીં તો મારી ગોળી છે જ. તો આ નિવેદન પર પાકિસ્તાનની પ્રતિક્રિયા સામે આવી છે કે પીએમ મોદીનું નિવેદન માત્ર નફરત નથી ફેલાવતું, પણ પ્રાદેશિક શાંતિ માટે પણ જોખમી છે. અમે શાંતિ ઈચ્છીએ છીએ, પરંતુ જો અમને ધમકી આપવામાં આવશે તો અમે પણ એનો જવાબ આપીશું. પાકિસ્તાને આરોપ લગાવ્યો કે ભારત સરકાર આવા નિવેદનો દ્વારા જમ્મુ અને કાશ્મીરમાં થઈ રહેલા માનવાધિકાર ઉલ્લંઘન પરથી ધ્યાન ભટકાવવા માંગે છે. પોતાને શાંતિના સમર્થક ગણાવતા તેણે કહ્યું છે કે તેઓ યુએન મિશનમાં મોખરે રહ્યા છે અને આતંકવાદ સામેની વૈશ્વિક લડાઈમાં મહત્વપૂર્ણ ભૂમિકા પાકિસ્તાને ભજવેલી છે. આમ પાકિસ્તાનના આ નિવેદન પર એક કહેવત ખૂબ જ બરાબર ફીટ બેસે છે કે 100 ચૂહે ખાકર બિલ્લી હજકો ચલી. પાકિસ્તાને વધુમાં કહ્યું છે કે જો ભારત ખરેખર આતંકવાદ પ્રત્યે ચિંતિત છે તો તેણે તેના દેશમાં વધતી જતી બહુમતીવાદ, ધાર્મિક અસહિષ્ણુતા અને લઘુમતીઓ સામેના અન્યાય પર પણ ધ્યાન આપવું જોઈએ. હવે પાકિસ્તાન ભારતના રાજદ્વારી પગલાઓને લઈને સમગ્ર દુનિયામાં ભીંસમાં આવી ગયું છે. સાથે જ તેના પાડોશીઓ દેશ જેમ કે અફઘાનિસ્તાન અને ઈરાન તરફથી પણ થોડાક સમય પહેલા પાકિસ્તાન પર સર્જિકલ સ્ટ્રાઇક થઈ હતી. આ પછી પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ ઈરાનની મુલાકાતે હવે પહોંચ્યા છે, જ્યાં તેમણે ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયાન સાથે સંયુક્ત રીતે પ્રેસ કોન્ફરન્સને સંબોધન કર્યું હતું. શાહબાઝ શરીફે ભારત વિશે ઈરાનમાં કહ્યું છે કે અમે શાંતિ ઈચ્છીએ છીએ અને આ માટે વાતચીત માટે પણ અમે તૈયાર છીએ. અમે કાશ્મીર સહિત અમારા તમામ મુદ્દાઓનું નિરાકરણ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ એટલે કે યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલના ઠરાવ અનુસાર કરીશું. અમે સિંધુ નદી સંબંધિત મુદ્દાઓ પર અમારા પડોશીઓ સાથે શાંતિપૂર્ણ રીતે વાત કરવા તૈયાર છીએ. અમે વેપારને પ્રોત્સાહન આપવા અને આતંકવાદ સામે લડવા પણ તૈયાર છીએ, જો ભારત ગંભીર હોય તો. અહીં દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે પાકિસ્તાની પીએમ શાહબાઝ શરીફ 25 મેથી 30 મે દરમિયાન તુર્કી, ઈરાન, અઝરબૈજાન અને તાજિકિસ્તાનની મુલાકાતે છે. 22મી એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલો થયો હતો, જેમાં 26 પર્યટકોના મોત થયા હતા, જેની જવાબદારી ટીઆરએફ એટલે કે the resistance front નામના આતંકવાદી સંગઠને લીધી હતી. આ પછી ભારતે ઓપરેશન સિંદૂર થકી પાકિસ્તાનમાં 8થી 11 જગ્યાઓ પર આતંકવાદીઓના જે લોન્ચપેડ હતા, જે ઠેકાણાઓ હતા, એને નષ્ટ કર્યા હતા. તે પછી પાકિસ્તાને એસ્કેલેશન અંતર્ગત કાશ્મીરથી કચ્છ સુધી મિસાઇલો અને ડ્રોન થકી હુમલો કર્યો હતો અને આ પછી ભારતે વળતા જવાબમાં પાકિસ્તાનના 9થી 11 જેટલા એરબેઝ સંપૂર્ણપણે બરબાદ કરી નાખ્યા છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.